दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
તો મિત્રો, અહીંયા આપણને સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો દાખલા નંબર ત્રણ આપેલો છે. એમાં કહ્યું છે કે જો sine A is equal to three by four હોય તો કોસ એ અને ટેન એની ગણતરી કરો. તો આપણે સાઇન એની વેલ્યુ પરથી કોસ એ અને ટેન એ ની કિંમત શોધવાની છે. તો સૌ પ્રથમ તો આપણે શું કરવું પડશે? તો સૌ પ્રથમ જેમ આપણે ત્રિકોણમિતિના દાખલાની અંદર કાટકોણ ત્રિકોણ બનાવીએ છીએ, તો આપણે પહેલા એક કાટકોણ ત્રિકોણ બનાવી દઈશું. હવે આ કાટકોણ ત્રિકોણની અંદર શિરોબિંદુ એ બી સી લઈશું. બી જે છે એ કાટખૂણો છે, જ્યારે એ અહીંયા આપેલો છે એને ખૂણા તરીકે લેવાનો છે. તો આને જ્યારે આપણે ખૂણા તરીકે લઈએ તો આ જે થઈ એ મિત્રો શું થાય? એની સામેની બાજુ. આ જે થઈ એ શું થાય? પાસેની બાજુ. આ જે થઈ એ શું થાય? કર્ણ. બરાબર? તો હવે આપણને સાઇન એની કિંમત આપેલી છે, તો sine A is equal to three by four. તો સાઇન એનું ફોર્મ્યુલા આપણે શું લખાવેલું? સા. તો સા ક સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો sine A is equal to સામેની બાજુ ભાગ્યા કર્ણ, એટલે સામેની બાજુ લઈશું ત્રણ અને કર્ણ લઈશું ચાર. તો એનો મતલબ એમ થયો કે આપણે પાસેની બાજુ શોધવી પડશે. તો શું કરીશું? પાયથાગોરસનો પ્રમેય લગાવીશું. તો પાયથાગોરસના પ્રમેય મુજબ એસી નો સ્ક્વેર કર્ણનો વર્ગ બરાબર સાબાનો વર્ગ વત્તા પાબાનો વર્ગ. હવે અહીંયા સાબાનો વર્ગ એટલે આપણને આપેલો છે બીસી નો વર્ગ, પાબાનો વર્ગ એટલે આપણને આપેલો છે એબી નો વર્ગ અને કર્ણનો વર્ગ એટલે આપણને આપેલો છે એસી નો વર્ગ. હવે એસી નો વર્ગ છે ચાર નો વર્ગ, બીસી નો વર્ગ છે ત્રણ નો વર્ગ અને એબી નો વર્ગ આપણે શોધવાનો છે. ચાર નો વર્ગ સોળ થાય, ત્રણ નો વર્ગ નવ થાય અને અહીંયા એબી નો વર્ગ સોળ માંથી નવ ગયા એબી નો વર્ગ, એટલે સોળમાંથી નવ ગયા એટલે સાત બરાબર એબી નો વર્ગ. વર્ગ આ સાઈડ જશે એટલે શું થઈ જશે? વર્ગમૂળ થઈ જશે. તો રૂટ સાત બરાબર એબી, એટલે આપણને પાસેની બાજુ મળી રૂટ સાત. હવે મિત્રો આપણે કોસ એ અને હવે મિત્રો આપણે કોસ એ અને ટેન એ ની કિંમત શોધવાની છે. તો કોસ એ અને ટેન એ ની કિંમત આપણે કઈ રીતે શોધી શકીએ? તો કોસ એ નું ફોર્મ્યુલા છે પાક, એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો આના ઉપરથી પાસેની બાજુ આપણને રૂટ સાત મળે છે અને કર્ણ જે છે એ ચાર છે. તો કોસ એ ની કિંમત આપણને કેટલી મળી? રૂટ સાત ના છેદમાં ચાર, એ આપણને કોસ એ ની કિંમત મળી. એ જ રીતે ટેન એ ની કિંમત શોધવી હોય તો તો tan A is equal to શું થાય? સાપા, એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. સામેની બાજુ શું છે? ત્રણ, અને પાસેની બાજુ શું છે? રૂટ સાત. તો આના ઉપરથી મિત્રો આપણને ટેન એ ની કિંમત પણ મળી ગઈ, જે છે ત્રણના છેદમાં રૂટ સાત. તો જો તમને ફોર્મ્યુલા વ્યવસ્થિત રીતે યાદ હશે તો આ ચેપ્ટરને તમે બહુ સરળતાથી સમજી શકશો. આ ચેપ્ટર્સના ફોર્મ્યુલા જે છે એને યાદ રાખવાની ટ્રીક મેં મારા આગળના લેક્ચરમાં શીખવાડેલી છે. તમે એ લેક્ચર પરથી ફોર્મ્યુલાસ યાદ રાખવાની ટ્રીક સરળતાથી શીખી શકો છો અને ત્યારબાદ તેનો ઉપયોગ કરીને દાખલાઓને સરળતાથી સોલ્વ કરી શકો છો. Thank you.